નમસ્કાર. આજે હું આપની સમક્ષ ગીતાના પ્રથમ અધ્યાયનો સારાંશ રજૂ કરીશ. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ આપણું ધાર્મિક પુસ્તક છે, તો એનો સારાંશ માત્ર આપણે સમજી લઈએ ને તો પણ જીવન ધન્ય થઈ જાય છે. તો શરૂઆત આપણે આપણા ગુરુજી, માતા પિતાના ચરણોમાં વંદન કરીને કરીએ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બરાબર, માતા પિતા અને ગુરુજીના ચરણોના વંદન બાદ હવે હું તમને થોડી સામાન્ય ખાલી સારાંશ રજૂ કરીશ. ગીતાના અધ્યાયમાં આપણે જોઈએ તો કેટલા બધા શ્લોકો છે, 700 જેવા શ્લોકો છે, અને આપણને એમ થાય ઓહો, આ અધ્યાય આપણે ક્યારે વાંચી લેશું? તો ખાલી સારાંશ માત્ર પણ સમજીએ તો પણ આપણને ગીતા સમજાય જાય એવું સરળ પુસ્તક છે. હવે સૌથી પહેલાં ગીતાના અધ્યાયના પ્રથમ અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. એમાં ધૃતરાષ્ટ્ર છે, એનાથી શરૂઆત કરી અને પછી આપણે આ ગીતાના અધ્યાયનો શરૂઆત થાય છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવેશ્વાઃ કિમ કુર્વત સંજય. આ શ્લોકથી ધૃતરાષ્ટ્ર એમ કહે છે કે હે સંજય, ધૃતરાષ્ટ્ર તમને આપણને બધાને ખબર છે કે એ બે આંખે જોઈ શકતા નહોતા, એટલે એ સંજયની આંખોથી આખું જે યુદ્ધ છે એની ઘટના જાણવા માંગતા હતા. ભગવદ્ ગીતા છે એ શ્રી કૃષ્ણ ભગવાનના મુખેથી નીકળેલી એ પુસ્તક બનીને બહાર આવી છે. તો પુસ્તક કેવી રીતે બની? તો જે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળી છે, તો તેમને મહર્ષિ વેદવ્યાસે તેમને સરસ રીતે આખી ગીતાના ધાર્મિક પુસ્તકમાં એને ઢાળી લીધી છે, જેમાંથી આપણને જીવનનો આખો સારાંશ મળી રહે છે. તમે જુઓ તો કોઈ પણ માણસ ગમે તે પરિસ્થિતિમાં મૂંઝાયેલો હશે અને ગીતાજી વાંચી લેશે ને, એટલે એના પ્રશ્નોના ઉકેલ એને મળી જ રહેશે. એટલું ધાર્મિક પુસ્તક છે, એટલું બધું કહીએ ને કે ઉપયોગી આપણા જીવનને નીવડે છે. હવે બીજી વાત કરું, ધૃતરાષ્ટ્રને જ્યારે આ ધૃતરાષ્ટ્ર છે એ સંજય સાથે વાત કરે છે, ત્યારે સંજય છે દ્રોણાચાર્ય પાસે જાય છે અને યુદ્ધની વાતો કરે છે. હવે યુદ્ધનો માહોલ કેવો હોય છે કે ત્યાં સગા વાલા બધા જ એકઠા થયેલા હોય છે. પાંડવોની સેના, કૌરવોની સેના, પાંડવોના જે વૃદ્ધો છે એ અને કૌરવોના યુદ્ધો છે તે એ બધા જ ભેગા મળી અને યુદ્ધની રણભૂમિમાં જાય છે. તમને ખબર જ છે, જ્યારે યુદ્ધ થતું હોય ત્યારે શંખનાદ થાય, બરાબર, ઢોલ નગારા વાગે, આ બધા જ જે છે રણસિંગા એ બધું વાગે છે અને યુદ્ધનો ચારેકોર માહોલ છવાય છે.
હવે આમાં કૌરવોમાં જે ઉત્સાહભેર ભીષ્મ પિતા છે એ જોરથી તે શંખનાદ કરે છે. ત્યારબાદ આપણે શ્રી કૃષ્ણ મહારાજ છે એ પંચજન્ય શંખનો નાદ કરે છે. અર્જુન છે એ દેવદત્ત શંખનો નાદ કરે છે. અને ભયંકર કહેવાય ને દેવવ્રત, ભીમવ્રત એ છે એ પણ પૌંડ્ર નામના શંખનો નાદ કરે છે. આમ ચારે બાજુ યુદ્ધનો માહોલ છવાઈ જાય છે. હવે શ્રી કૃષ્ણ ભગવાન ખુદ અર્જુનના રથના સારથી બને છે. હવે અને જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે ચાલો હવે રણની તરફ આગળ વધીએ, ત્યારે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન જે રણની વચ્ચોવચ્ચ જ્યારે યુદ્ધભૂમિમાં જાય છે ત્યારે આ બધું જ વાતાવરણ જુએ છે. જ્યારે અર્જુન બધું જુએ છે ત્યારે એને એમ થાય છે, ઓહો, આ તો મારા સગા છે, આ મારા ભાઈઓ છે, આ મારા મામા છે, આ મારો પરિવાર છે. એને જોઈ અને બે ઘડી એ બેભાન અવસ્થામાં આવી જાય છે. સંજય એ આપણને કહેવા માંગે છે લાસ્ટમાં ગીતાના અધ્યાયમાં છેલ્લે કે આ બધી ઘટનાઓને, બધા સગાવાલાને જોઈને અર્જુન એટલો બધો વિષાદ કરે છે, અંદરથી મનોમન દુઃખી થાય છે કે હું મારા સગાવાલાને કઈ રીતે મારું, આના કરતાં તો હું એમના હસ્તે મરી જાઉં એમાં જ મારું કલ્યાણ છે. આવું કહી અને અર્જુન છે એ પોતાના રથમાં નીચે ઢળી પડે છે. બસ આ સમજવા જેવું છે કે ગીતાના પ્રથમ અધ્યાયમાં એમ કહેવા માંગે છે કે એક તો પહેલાં તો બધા સગાવાલોની, ધૃતરાષ્ટ્રની, દ્રોણાચાર્યની, સંજયની, બરાબર, ભીષ્મ પિતામહની, કૃષ્ણ ભગવાનની, અર્જુનની બધાની વાતોચીતો થાય છે, યુદ્ધનો માહોલ તૈયાર થાય છે, ચારેકોર શંખનાદ થાય છે અને પોતપોતાના રથમાં બધા સજ્જ થઈ જાય છે. અને પછી જ્યારે રથ અંદર જાય છે ત્યારે સગાવાલાને જુએ છે અર્જુન અને એના મનમાં જે વિષાદ ચાલુ થાય છે તે આપણા ગીતાનો પ્રથમ અધ્યાય છે કે જેમાં એમ કહે છે કે જ્યારે આપણા સગાવાલા આપણી સામે હોય અને જો યુદ્ધ કરવાનું થાય ત્યારે માણસ શું કરે, શું કરવું જોઈએ? એ જે વ્યથા મનમાં આપણને સતાવતી હોય આપણને જ ખબર છે કે કોઈ વહાલું વ્યક્તિ હોય આપણી પાસે અને એની સામે જ્યારે આપણને યુદ્ધ કરવાનું થાય કે લડવાનું થાય ત્યારે આપણે એની સાથે યુદ્ધ કરી શકીએ છીએ ખરા? અને જો કરવું જ પડે એમ હોય ફરજિયાત તો એના માટે શું કરવું તે આપણને શ્રી કૃષ્ણ ભગવાન ગીતાના બીજા અધ્યાયમાં સમજાવવા માંગે છે. તો ગીતાના પ્રથમ અધ્યાયમાં આપણને એ શીખ મળે છે કે આપણે દુઃખમાં અને આપણા લોકોને જોઈને હિંમત હારવી જોઈએ નહીં. અસ્તુ. જો તમને ગીતાના અધ્યાયનો પ્રથમ સારાંશ સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.